નમસ્કાર દર્શક મિત્રો, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત છે. જ્યોતિષ મારા અનુભવ પ્રમાણે દરેકને યશ, પ્રતિષ્ઠા, કીર્તિ, માન, સન્માનની આવશ્યક હોય છે. ઈચ્છા હોય છે કે દરેક જગ્યાએ મને માન મળે, સન્માન મળે, મારી સારી નામના થાય, મારી કીર્તિ ફેલાય. તો જન્માક્ષર પ્રમાણે જે વ્યક્તિની કુંડલીની અંદર ગુરુગ્રહ યોગકારક હોય, બળવાન હોય, તેવા વ્યક્તિઓને માન સન્માન મળતું હોય છે. પરંતુ જેમની કુંડલીની અંદર ગુરુ દૂષિત છે, નીચ અવસ્થાનો છે, અથવા તો શત્રુ સાથે છે, અથવા તો વક્રી છે, અથવા તો ગુરુની શત્રુની મહાદશા, અંતરદશા ચાલતી હોય એટલે રાહુ ઇત્યાદિની, ત્યારે અસફળતા મળતી હોય છે. યશ, પ્રતિષ્ઠા, કીર્તિનો અભાવ, લક્ષ્મીનો અભાવ, ધનનો અભાવ અને ગૃહ ક્લેશ કંકાસ રહેતા હોય છે. તો જે વ્યક્તિને યશ, પ્રતિષ્ઠા, સન્માન સાથે વિપુલ લક્ષ્મી, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ હોય તેમના માટે આ શ્રેષ્ઠ પ્રયોગ છે. ચાતુર્માસ પર્યંત ભગવાન શિવજીની આરાધના કરવી અને શિવજીની આરાધનાની અંદર જે રુદ્રાભિષેક કરવામાં આવે છે એ રુદ્રાભિષેકના રુદ્રાભિષેક કરતી વખતે કેસરયુક્ત દૂધ દ્વારા, એટલે દૂધની અંદર, ગાયના દૂધની અંદર કેસર મિલાવી અને કેસરવાળા યુક્ત દૂધથી ભગવાન શિવજી પર રુદ્રાભિષેક કરવો અને આ રુદ્રાભિષેક કરવામાં આવે તો ચોક્કસ આર્થિક સમસ્યા દૂર થાય છે, યશ, પ્રતિષ્ઠા, કીર્તિની પ્રાપ્તિ થતી હોય છે. જે વ્યક્તિની ધનુ રાશિ છે, મીન રાશિ છે, અથવા તો જેનું ધનુ લગ્ન, મીન લગ્ન છે, કર્ક લગ્ન છે, વૃશ્ચિક લગ્ન છે, જો આવા લોકો જો આ પ્રયોગ કરે તો ચોક્કસથી એમને શીઘ્ર સફળતાની પ્રાપ્તિ થતી હોય છે. આવા નાના મોટા પ્રયોગ જાણવા માટે આપ અમારા યુટ્યુબ વિડીયો જોઈ શકો છો. અમારા વિડીયોને તમે લાઈક, સબસ્ક્રાઇબ પણ કરશો, જેના દ્વારા અમે જે અવારનવાર જે માહિતી આપીએ છીએ એ આપના સુધી પહોંચે અને સવિશેષ માહિતી માટે આપ અમારા કાર્યાલયનો સંપર્ક પણ કરી શકો છો. હર હર મહાદેવ.